છેલ્લા અઠવાડિયાથી ઠંડીમાં સતત વધારો થયો છે. ઠંડા પવનની શીતલ લહેર વચ્ચે ઝૂંપડા, ભૂંગા, કાચા મકાનોમાં રહેતા તથા જરૂરતમંદ લોકોને ભુજની માનવજ્યોત સંસ્થાએ ઠંડી સામે રક્ષણ આપવા ગરમ ધાબળા પહોંચતા કર્યા છે. ભુજની ચારે દિશામાં માનવજ્યોત સંસ્થાએ જરૂરતમંદોને ધાબળા અર્પણ કર્યા છે. દાતા શ્રી ચંપાબેન હંસરાજ ડાઘા મુંબઈ, હસ્તે હીરાલાલભાઈ હંસરાજ ડાઘા, અક્ષર નિવાસી રાધાબાઈ રામજી લાધાણી કેરા, વેલબાઈ ધનજી કરશન વરસાણી નારણપર દ્વારા મળેલ ગરમ ધાબળા જરૂરતમંદો સુધી પહોંચાડવામાં આવતા તેઓને કાતિલ ઠંડી સામે રક્ષણ મળ્યું હતું. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, દીપેશ ભાટિયા, અક્ષય મોતા, પ્રતાપ ઠક્કર, ઇરફાન લાખાએ સંભાળી હતી.
જ્યારથી ઠંડીની શરૂઆત થઈ છે ત્યારથી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજના જુદા જુદા વિસ્તારોમાં અને અન્ય સ્થળોએ અમે લોકોએ ધાબળા વિતરણ શરૂ કરેલ. આજ દિવસ સુધી દરરોજ સવાર સાંજ બે ટાઈમ જ્યાં જ્યાં જરૂર છે એ વિસ્તારોમાં જઈ અને માનવજ્યોત સંસ્થા દ્વારા જરૂરતમંદ લોકોને ધાબળા પહોંચાડવામાં આવી રહ્યા છે, કારણ કે અત્યારે કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. અમારા દાતા ચંપાબેન હંસરાજ દાગા મુંબઈ, હસ્તે હીરાલાલભાઈ હંસરાજ દાગા પરિવાર તરફથી અમને ધાબળા મળેલ, જે અમે લોકોએ ઝૂંપડામાં ભૂંગામાં રહેતા લોકો, જરૂરિયાતમંદ લોકો અને કાચા મકાનમાં રહેતા લોકોને પહોંચતા કર્યા છે. કારણ કે અત્યારે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે ને આવા લોકો કે જેમની પાસે ઓઢવા પાથર નહોતું એવા લોકોને અમે લોકોએ આ ધાબળા પહોંચાડ્યા છે. અને આ હમણાં અમારું જે ધાબળા વિતરણનું કાર્ય છે એ હજુ પણ જ્યાં સુધી શિયાળો ચાલુ રહેશે ત્યાં સુધી અમારું કાર્ય ચાલુ રહેશે. દાતાઓને મારી નમ્ર અપીલ છે, આપ જોતા હશો કે માનવજ્યોત સંસ્થા ભુજ વિસ્તારમાં સક્રિયપણે કામ કરી રહી છે. આજે વીસ વર્ષથી અમે લોકો લોકોની વચ્ચે રહી અને લોકોની જરૂરિયાત માટે પૂરા પ્રયત્નો કરી અને લોકો સુધી મદદ પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ. અત્યારે જેમ જેમ ધાબળા અમને દાતાઓ દ્વારા મળી રહ્યા છે તેમ તેમ અમે લોકો ગરીબ વિસ્તારોમાં જઈને જ્યાં જ્યાં ધાબળાની જરૂર છે કે જે લોકો ખુલ્લામાં પડ્યા પાથર્યા છે એવા લોકો સુધી અમે આ ધાબળા પહોંચાડી રહ્યા છીએ.